ભરૂચ શહેરના શ્રવણ ચોકડી નજીક આવેલી નારાયણ અરેના સોસાયટીમાં રહેવાસીઓએ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો તીવ્ર વિરોધ નોંધાવ્યો છે આશરે ત્રણસો મકાન માલિકોએ એક સુરે કહી દીધું છે કે સ્માર્ટ મીટરની અમને જરૂર નથી અને જીબીના કર્મચારીઓ બળજબરીથી મીટર બદલવા આવી રહ્યા છે સોસાયટીના રહેવાસીઓનો આક્ષેપ છે કે છેલ્લા એક મહિનાથી દરરોજ જીબીની ટીમ સોસાયટીના ગેટ પર આવીને જૂના મીટરો કાઢી નવા સ્માર્ટ મીટર લગાવવાની ઝંઝટ કરે છે મહિલાઓએ જણાવ્યું કે આ કારણે રોજ ઘરની કામકાજ છોડીને તેમને ગેટ પર જઈને વિરોધ કરવો પડે છે આજે સવારે પણ જીબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા આવ્યા ત્યારે સોસાયટીની મહિલાઓએ થાળીઓ વગાડી તેમનો વિરોધ નોંધાવ્યો હતો મહિલાઓએ જણાવ્યું હતું કે જૂના મીટરો યોગ્ય રીતે કામ કરી રહ્યા છે ત્યારે નવા મીટરની જરૂરત નથી રહેવાસીઓએ માંગ કરી છે કે જીબી તેના વિરુદ્ધ દબાણ કરવાનું બંધ કરે અને તેમની સહમતિ વિના મીટર બદલવાનું નહીં થાય એ બાબત નિશ્ચિત કરે મારું નામ રેખાબેન છે અને એ ના આવે ને શું થવું મીટર નાખવા જ નથી સો એક જ વાત સ્માર્ટ મીટર અમને જોવે બસ એજ છે કોઈ માંગ નથી અને અમે નવરા નથી અમે માણસો છે અમારા ઘર હું પછી ધંધા કરી અમારું ઘરનું કશે કે આમનું ઘર છે અમે લોકો હા તમે મારું નામ જિગ્નેશ રાણા છે ને નાની નાના નાના રહીશો છે અમારા નાણા નાના નાના રહીશો દ્વારા સરકાર શ્રી ગુજરાત રાજ્ય સરકાર શ્રી ને અને કેન્દ્ર સરકાર શ્રી ને નમ્ર વિનંતી છે કે તમારા દ્વારા જે ગુજરાત વીચ કંપનીની અંદર જે સ્માર્ટ મીટર નાખવામાં આવી રહ્યો છે બરાબર એમાં પબ્લિક પ્રશાસન તરફથી કુલ વિરોધ થઈ રહ્યો છે જેમાં ઘણી બધી ટેકનિકલી ખામી આવી રહી છે જે આપણે જોઈ શકીએ છીએ કે ઘણી બધી જગ્યાઓ પર સ્માર્ટ મિત્રોની અંદર બિલ વધારે આવે છે છ છ મહિનાથી લાઇટ બિલો આવતા આપવામાં આવતા નથી બરાબર તો કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર જો સ્માર્ટ બનાવવા મિત્રો નાખીને શું બતાવવા માંગે જો એમણે સ્માર્ટ બનાવવું છે તો ગુજરાતની અંદર રો રોડને સ્માર્ટ બનાવે એજ્યુકેશન સ્માર્ટ બનાવે જે ખાનગીકરણ થઈ ગયું છે એને સરકારમાં પાછું લાવે બરાબર છે અને બીજું ખાસ કરીને કે અત્યારે જે મધ્યમ વર્ગનો પરિવાર છે જો સ્માર્ટ મીટર લાગ્યા પછી મધ્યમ વર્ગની પરિસ્થિતિને કઈ હાલમાં છોડવા માંગે છે ગરીબ વર્ગને ક્યાં છોડવા માંગે છે હાલની પરિસ્થિતિ પ્રમાણે અમે જો આપણે જોઈ શકો છો કે દરેક જણની સેલેરી પર કેટલો ભાર હોય છે એજ્યુકેશન ભાર છે ઘરના લોનોનો હપ્તાનો ભાર છે પરિવારનો ભાર છે એવા ઘરના બધા છે એમાં વધારે એક સરકાર ઉપર જે દબાણ કરી અનેક એવો સ્માર્ટ લગાવવા જાય છે કે જેનાથી આર્થિક રીતે દરેક જન ભાંગી પડશે અને આવનાર સમયમાં આપણે જોઈ શકીએ છીએ કોઈ જગ્યા પર જી બી દ્વારા કે સરકાર દ્વારા જે ટેકનિકલી ખામી આવે છે કોઈ ઉપર નથી ફક્ત અને ખાસ ખાલી એક જ વસ્તુ મિત્ર નાખો મિતર નાખો જે યોગ્ય નથી જો આવનાર સમયમાં સરકાર શ્રી તરફથી યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચીજા માર્ગે અમે ઉગ્ર આંદોલન કરીશું અને જનજાગૃતનો વધારે ફેલાવ કે આ સ્માર્ટ મિત્રો સરકાર દ્વારા પાછો કરવામાં આવે અમારું ખુશ્બુ મોદી છે અમે નારાયણ અરેનામાં રહીએ છીએ જે વાળા અમને મહિનામાં છઠ્ઠી સાતમી વાર આવીને હેરાન કરી ગયા છે અમે કશું બોલતા નથી છતાં બી પોલીસ આવીને અમને ગયા અઠવાડિયે આવીને હેરાનગતિ કરેલી છે આજ બી સવાર સવારમાં દસ વાગે આવીને હેરાનગતિ કરીને ગયા છે એમને ના કહીએ છીએ અમારા સ્માર્ટ મીટર નથી લગાવું સ્માર્ટ મીટર તમારું છતાં બી હેરાનગતિ કરેલ છે અમને હવે અમારે છોકરાઓને આવવા જવાનો સ્કૂલનો ટાઈમ છે તો જમવાનું આપી દેવાની છે સરકાર અમને આવીને અને સરકારને નમ્ર વિનંતી છે કે અમારે સ્માર્ટ મીટર લગાવવું જ નથી અને તમારું ઓવર સ્માર્ટ કામ કરે છે તે અમારું મીટર સાત વર્ષ જ જૂનું છે બહુ જૂનું નથી અમારી સોસાયટી બી સાત વર્ષ જ જૂની છે એટલે મહેરબાની કરીને અમને હેરાન ના કરશો અને તમારો આ નિર્ણય પાછો લો અને હવે નેક્સ્ટ ટાઈમ આવો તો મહેરબાની કરીને જમવાનું લઈને આવજો તો અમારા છોકરાઓ જમી લે અમારે જમવાનું બી બણા નું બાકી છે